દેવભૂમિ દ્વારકા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો સામે તંત્ર દ્વારા ફરી એકવાર કડક કાર્યવાહી કરવામાં આવી. આજરોજ સવારથી જ દ્વારકાના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા બાંધકામોને દૂર કરવા માટે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. દ્વારકાના હાથી ગેટની સામે આવેલ જલારામ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે કરવામાં આવેલા મોટા દબાણો દૂર કરવામાં આવ્યા. આ દબાણ હટાવ ઝુંબેશમાં દ્વારકાના પ્રાંત અધિકારી, મામલતદાર અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહી જોવા માટે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે દ્વારકા શહેરમાં આજ સવારથી જ ત્રણ જગ્યા પર જ્યાં સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવેલું હતું અને એ દબાણનો કમર્શિયલ પર્પઝ માટે ભવન બનાવીને ત્યાં રૂમ ને ગેસ્ટ હાઉસ જેવું ચલાવવામાં આવી રહેલ હતું. જે બાબત ધ્યાને આવતા આજ સવારથી એ જગ્યાઓને ડિમોલિશ કરીને સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવેલી છે, જેનું કુલ ક્ષેત્રફળ 6652 સ્ક્વેર ફીટ જેવું છે અને જેની માર્કેટ વેલ્યુ 18.3 કરોડ સુધી માની શકાય છે. જે સરકારી જગ્યા આજરોજ ખુલ્લી કરવામાં આવેલ છે અને તેમજ સરકારને પરત જમા કરાવવામાં આવેલ છે.